સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન લજ્જા અને આજીવિકા મિથ્યા છે તે કઈ રીતે તે અંગે છે. વચનામૃત 374માં પરમ કૃપાળુદેવ સોભાગભાઈને બોધે છે કે ગમે તે પ્રકારે પણ લોકલજ્જારૂપ ભયનું સ્થાનક એવું જે ભવિષ્ય તે વિસ્મરણ કરવા યોગ્ય છે. તેની ચિંતા વડે પરમાર્થનું વિસ્મરણ હોય છે. લખે છે, ઘણા વખત થયા આજીવિકા અને લોકલજ્જાનો ખેદ તમને અંતરમાં ભેળો થયો છે, તે વિશે હવે તો નિર્ભયપણું જ અંગીકાર કરવું યોગ્ય છે. યથાર્થ બોધનો એ મુખ્ય માર્ગ છે, એ સ્થળે ભૂલ ખાવી યોગ્ય નથી. આગળ લખે છે, લજ્જા અને આજીવિકા મિથ્યા છે. હું દેહાદિ સ્વરૂપ નથી અને એ થયું તેને દેહ કે કુટુંબીઓ એ પોતાના નથી તે સહેજે સમજાય છે. તો આબરૂ કોની? શુદ્ધ સહજ સ્વરૂપને કીર્તિ અપકીર્તિ સાથે કંઈ લેવા દેવા નથી. આ પત્ર વચનામૃત 374માં પરમ કૃપાળુદેવ સોભાગભાઈને બોધે છે કે કોઈ પણ પ્રકારે ભવિષ્યનો સાંસારિક વિચાર છોડી વર્તમાનમાં સંપૂર્ણ પ્રવર્તવાનો દ્રઢ નિશ્ચય કરવો એ જ યોગ્ય છે. ભવિષ્યમાં જે થવા યોગ્ય હશે તે થશે, તે અનિવાર્ય છે એમ ગણી પરમાર્થ પુરુષાર્થ ભણી સન્મુખ થવું યોગ્ય છે. આજીવિકા અને લોકલાજ એ બે જીવને સતાવે છે, પણ ભાવ કરે કે થવું હોય તે થાજો, રૂડા રાજને ભજીએ. લોકલાજ આદિથી જ્યારે નિર્ભય થાય ત્યારે જ જ્ઞાનીનું બોધ ચોંટે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, ખેદ કરવા જેવો નથી, જગત જીવ હે કર્માધીના. કૃપાળુદેવે 819માં બોધ્યું છે કે ખેદ નહીં કરતા, શૂરવીરપણું ગ્રહીને જ્ઞાનીને માર્ગે ચાલતા મોક્ષ પાટણ સુલભ જ છે. ખેદ તે આર્તધ્યાનનું કારણ છે. પ્રભુશ્રીજી કહેતા, આથી બમણા કર્મો આવે તો પણ ખેદ કરવો નહીં. શૂરવીર હશે તે કલ્યાણ કરશે, નહીં તો સંસારનો રસ ચાટવા જાય તો પાર આવે નહીં. લોકલજ્જા એ દેહાધ્યાસનો જ પ્રકાર છે. હું પણ હું જીવને વચમાં આવે છે. જીવને લોકોના પ્રમાણપત્રો, સર્ટિફિકેટ્સ જોઈએ છે. લોકસંજ્ઞા જિંદગીનો ધ્રુવ કાંટો છે. પોતે સુખી છે એ લોકોના અભિપ્રાય પ્રમાણે નક્કી કરવું છે અને તે અર્થે લોકલજ્જાનું મહાત્મ્ય છે. ચાહ મીટી ચિંતા મીટી મનમાં બેપરવાહ, જિનકો કછું ન ચાહીએ વો શાહન કા શાહ. આબરૂ કીર્તિ માટે જીવ રણ મેદાને ચડે છે, નાક રહી જાય તે અર્થે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે નાકની તો રાખ થવાની છે. જીવ આ આયુષ્ય પૂરું કરી બીજી યોનિમાં જાય, લજ્જા ક્યાં જાય? કૂતરા બિલાડામાં નિર્વસ્ત્ર ફરે છે, નારકી દેવ વસ્ત્ર પરિધાન કરતા નથી. આત્માર્થે જે કંઈ થાય તે જ લેખે, બાકી જૂઠો સબ વ્યવહાર. તો યોગ્ય વ્યવહારનું શું એમ વિચાર આવે. વચનામૃત 232માં કૃપાળુદેવે બોધ્યું છે કે ન ચાલતા કરવો જોઈએ.
તે પણ પ્રારબ્ધવશાત અને નિસ્પૃહ બુદ્ધિથી એવો જે વ્યવહાર તેને યોગ્ય વ્યવહાર માનજો, બાકી બધો ગેરવ્યવહાર. આખું જગત પરભાવ અને પરવૃત્તિમાં વહ્યું જાય છે. પરમાર્થમાં લજ્જા શું? આત્માથી તો બધું હીન જ છે. લૌકિક અને અલૌકિક દ્રષ્ટિનું કેવળ ભિન્નપણું જ છે. બંને ભેગું થાય નહીં, કરાય પણ નહીં. વચનામૃત 703 704માં કૃપાળુદેવે કહ્યું છે કે જ્યાં સુધી બને ત્યાં સુધી જ્ઞાની પુરુષના વચનને લૌકિક આશયમાં ન ઉતારવા અથવા અલૌકિક દ્રષ્ટિએ વિચારવા યોગ્ય છે. મોક્ષ માર્ગમાં કેવળ લૌકિક વિચાર હોતો નથી. મીરાબાઈની નાનપણની કોઈ સખી તેમને દ્વારકામાં તંબુરો વગાડી ભજન કરતા જુએ તો મીરાબાઈ બહુ દુઃખી છે એમ માને. ઘર નથી, નોકર નથી, ધણીનું માન નથી, ભિખારીની પેઠે માગીને ખાય તે સુખી કહેવાય કે દુઃખી કહેવાય? સુખ દુઃખ અંતરમાં થાય છે, એ અંતઃકરણને કોણ જોઈ શકે છે? પૂજ્ય બ્રહ્મચારીજીએ જિજ્ઞાસુ જીવોને પ્રશ્ન પૂછ્યો છે. જીવને લોકલાજ આડી આવે છે અને માન ઈચ્છે છે. ક્યાં ઈચ્છત ખોવત સબે, હે ઈચ્છા દુઃખ મૂલ, જબ ઈચ્છા કા નાશ તબ મીટે અનાદિ ભૂલ. હાથ નોંધ પહેલીની 12મી નોંધ. લોકલાજને માન આપીને પોતાનું કલ્યાણ થાય તેવા નિમિત્તો હોય તેથી પણ ડરતા રહેવું, છુપાતા નાસ્તા ફરવું એ મહા હાનિકારક જ્ઞાનીઓએ કહ્યું છે. અનંતાનુબંધીનું આ કારણ છે. જીવ સંસારને ન ભૂલે તો પછી પરમાર્થ સાંભળે કેમ? પ્રીતિ અનંતી પર થકી જે તોડે તે જોડે એ. સંસારમાં પ્રીતિ હોય ત્યાં સુધી પરમાર્થ હાથમાં આવે નહીં. પરમાર્થ ભૂલાય છે એ જ મરણ તુલ્ય છે. ક્ષણ ક્ષણ ભયંકર ભાવ વર્ણે આ જીવ રાચી રહે છે. દેહ છે તે મારો છે એ ભાવ જ નથી રાખવો એમ જ્ઞાની બોધે છે. દેહનું લક્ષ્ય ઠેઠ સુધી રહે તે આર્તધ્યાન છે અને જીવ અધોગતિએ જાય છે. સત્પુરુષને લક્ષ્ય વર્તાતું નથી, કેમ કે એ લક્ષ્ય જીવને સમજાયો નથી. તેના કારણોમાં લોક સંબંધી બંધન, સ્વજન કુટુંબ બંધન, દેહ અભિમાનરૂપ બંધન અને સંકલ્પ વિકલ્પરૂપ બંધન, આ બંધન ટાળે જ છૂટકો છે. કુટુંબની લાજ વારંવાર આડી આવી જે આકુલતા આપે છે તે ગમે તો રાખીએ અને ગમે તો ન રાખીએ એ બંને સરખું છે એમ કૃપાળુદેવ સોભાગભાઈને બોધે છે. કેમ કે જ્યાં પોતાનું નિરુપાયપણું રહ્યું ત્યાં તો જે થાય તે યોગ્ય જ માનવું એ દ્રષ્ટિ સમ્યક છે. મર જાઓ પણ માગું નહીં તન કે લીએ, સમાગમમાં દીનપણે આવવું નહીં. વચનામૃત 457. ભગવાન પાસે પણ નથી માગવાનું. વારી જય જૈવી નિયાણ મંદણમ વિરાય તું સમયે. જય વિરાયની આ પાંચમી લીટી છે કે હે વિતરાગ, તારા શાસનમાં માગવાનું વાયરું છે, હું માગીશ નહીં. હું ફક્ત એટલું જ માગીશ કે તહવી મમ ઉજ્જ સેવા ભવે ભવે તુમ ચલણાનમ. મારે ભવે ભવ તારું શરણ જોઈએ છે. બાકી તો દુઃખ સુખરૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. શ્રી વાસુપૂજ્ય સ્વામીનું સ્તવન, આનંદનજી મહારાજ કૃત.
ભક્તિ કરતા ભ્રષ્ટ કહેશો તો કરીશું દામોદરની સેવા. નરસિંહ મહેતા. અબ તો મેરે રાજ રાજ દૂસરા ન કોઈ, સાધુ સંગ બેઠ બેઠ લોકલાજ ખોઈ. પૂજ્ય પ્રભુશ્રીજીએ આજ કર્યું. લોક મૂકે પોક, લોકલાજ ખોઈ નાખે. આત્માનંદથી જીવે, આત્માનંદમાં જીવે તો પછી હવે દેહને શું કરવો છે? અશરીરી ભાવ આવે, અબંધ પરિણામે જીવી જાણે એ જીવને આયુષ્યપૂર્ણે મટીએ દૈહિક પાત્ર જો. પછી સાદી અનંત અનંત સમાધિ સુખમાં ત્યાં એક પરમાણુ માત્રની ન મળે સ્પર્શતા. આજીવિકા મિથ્યા છે તે અંગે જીવન કેમ ટકી રહે, નભે કેમ? જીવ કયા અને કોના આધારે જીવે છે? પૈસા, દવા, સગા, ડૉક્ટર, પોલીસ, જ્ઞાતિ, જાતિ કે બીજું બીજું? આત્માને એક પરમાણુ પણ આહાર અર્થે પણ ગ્રહણ કરવાનું નથી રહેતું. આજીવિકાથી તો માત્ર દેહ છે તો તે ટકે, નભે, પણ જે દેહાતીત દશાએ જીવે તેને તો જોજો પૂતગલ ફરસના તે નિશ્ચય ફરશે. શરીર પોતાનું છે જ નહીં. સ્વરૂપમાં સ્થિત, ઈચ્છા રહિત વિચરે પૂર્વ પ્રયોગ. કુટુંબ આદિનું મમત્વ રાખશો તો પણ જે થવાનું હશે તે થશે, તેમાં સંપૂર્ણ રાખશો તો પણ જે થવા યોગ્ય તે થશે. માટે નિશંકપણે નિરભિમાન થવું યોગ્ય છે, સમપરિણામે પરિણમવું યોગ્ય છે એમ કૃપાળુદેવ સોભાગભાઈને બોધે છે. આમ જ્યાં સુધી નહીં પરિણમે ત્યાં સુધી યથાર્થ બોધ પણ પરિણમે નહીં એમ પણ લખ્યું. હું દેહ છું એ મોટામાં મોટું અભિમાન છે અને પોતે દેહ છે તો કુટુંબ, સગા બધા પોતાના છે. આ મિથ્યા, તેને ટકાવવા આજીવિકા એ પણ મિથ્યા છે. ઉચ્ચ સાધક માટે આ બોધ છે. પૂજ્ય સોભાગભાઈ માટે આ બોધ છે. તેની દશા અંગે કૃપાળુદેવ જાણ છે. પરાભક્તિનું મૂળ પામી ગયા છે. હવે છેલ્લી સ્થિતિ એક્યતા કરવી છે. હજુ આગળ વધે તે અર્થે આ બોધ છે. પોતા સમ પોતાના ભક્તને બનાવવા છે. જે થાય તે યોગ્ય જ માનવામાં આવે તો જ આ સંસારમાં રહેવું યોગ્ય છે, બીજી રીતે નહીં. આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાન કરી જીવવું એ કર્મના પોટલા બાંધી અધોગતિ નોતરવા સમાન છે. વિષમ દશા થઈ તો જ્ઞાનીને પણ કર્મ બંધાય, કર્મને કાંઈ શરમ નથી. અવિષમ ભાવ વિના અમને પણ બંધપણા માટે બીજો કોઈ અધિકાર નથી એમ કૃપાળુદેવે વચનામૃત 823માં બોધ્યું છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે ઈચ્છા જ દુઃખનું મૂળ છે. સુખી થવું હોય તો બધી ઈચ્છા મૂકી દેવી. બધા કરતાં ઈચ્છા વધારે દુઃખ આપે છે. ઈચ્છાને લઈને જીવને ક્લેશ ઉત્પન્ન થાય છે. પુણ્યનો ઉદય હોય અને ઈચ્છા ન કરે તોય મળે જ. પુણ્યનો ઉદય ન હોય અને માથું ફોડે તો પણ મળે નહીં એમ બોધે છે.
ઈચ્છા એક મોક્ષની રાખવી છે, માત્ર મોક્ષ અભિલાષ. મોક્ષે જવું હોય તો સંકલ્પ, વિકલ્પ, રાગ, દ્વેષને મૂક. કૃપાળુદેવ કહે છે, ઈચ્છા વખતે આત્માને સુખ થાય છે કે દુઃખ, તેનો વિચાર જીવને આવતો નથી. જબ ઈચ્છા કા નાશ તબ મિટે અનાદિ ભૂલ. ઈચ્છાના નાશ વિના મોક્ષ સુખ નહીં થાય. જેને બધું જોઈએ છે તેને કંઈ નહીં મળે, જેને કંઈ નથી જોતું તેને બધું જ મળશે. કશાયની ઉપશાંતતા માત્ર મોક્ષ અભિલાષ. ભવે ખેદ પ્રાણી દયા ત્યાં આત્માર્થ નિવાસ. આવે જ્યાં એવી દશા સદગુરુ બોધ સુહાય. એવી દશા આવે ત્યારે એને જ્ઞાનીનો બોધ સુહાય. એટલે યોગ્યતાની જીવને હજુ ખામી છે. સંસારની ચિંતા, સંસારની ફિકરમાં મુમુક્ષુએ ખોટી થવા જેવું નથી. આજીવિકાથી જીવ જીવતો નથી. જીવ જીવા જ કરે, જીવા જ કરે, તે જીવનો મૂળ ગુણ છે. મિથ્યા ખ્યાલ જીવનું ઉલટું સમજાવે છે કે આજીવિકાથી પોતે જીવી રહેશે, ટકી રહેશે. તિર્યંચ, નારકી, દેવો કમાવા જતા નથી. આજીવિકા માત્ર માણસ જાતમાં સમાજ વ્યવસ્થા ટકાવવા માટેનો આ વિષય છે. આત્મામાં લીન રહેનારને આમાં રસ હોય નહીં. વચનામૃત 377માં ગોપાલદેવે બોધ્યું કે આગળ જતાં તો જ્ઞાન થયું કે જ્ઞાની હવે સ્વદેહ મુક્ત છે. ઈચ્છા રહિત કે ઈચ્છા સહિત એમ પણ કહેવું અસ્થાને. હવે તામસિક નહીં, રાજસિક નહીં, સાત્વિક ગુણો પણ નહીં, હવે સહજ સ્વરૂપ બની ગયા છે. કૃપાળુદેવ તો લેખિતનમાં લખે છે, લેખિતન શ્રી સહજ આત્મ સ્વરૂપ, લેખિતન શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. વચનામૃત 779, 653 અને 719. ગઈ વસ્તુ શોચે નહીં, આગમ વાંછા નહીં, વર્તમાન વર્તે સદા સો જ્ઞાની જગમાઈ. વર્તમાનમાં અવિષમ ભાવ, આવા પરિણામ રહે તેમ કરવાનો બોધ છે. બનવાનું હશે તે બનશે, બનનાર છે તે ફરનાર નથી. નહીં બનવાનું નહીં બને, બનવું વ્યર્થ ન થાય. કાંઈ ઔષધ ન પીજીએ જેથી ચિંતા જાય. ચિંતા કરવાની નથી, જેવું કેવળીએ જોયું છે તેવું થવાનું છે. જીવ ભવિષ્યની ચિંતા કરી વર્તમાનમાં પુરુષાર્થ છોડી કર્મ બાંધ્યા કરે છે. કૃપાળુદેવને તો ભવિષ્યની એક ક્ષણનો પણ વિચાર આવતો નથી. અજ્ઞાનીને ભવિષ્યની ચિંતા હોય, જ્ઞાની તો જાણે છે કે જેમ થવાનું છે તેમ થશે. દેહ એ કંઈ નવી વસ્તુ નથી, તે છોડવા જેવી છે. મરણથી ગભરાવાનું નથી. આત્મા અનંત સુખનું ધામ છે, એ લક્ષ્ય રાખવા જ્ઞાનીનો બોધ છે. સંસારમાં બધું નાશવંત છે, રહેવાનું નથી. હું નિત્ય છું, અભેદ્ય છું, અછેદ્ય છું, જન્મ જરા મરણથી રહિત છું, એવી ભાવના કરવાનો બોધ છે. તેને આજીવિકા કે અપમાનનો ભય શો?
સંસાર સંબંધી કારણોના પદાર્થોની પ્રાપ્તિ સુલભપણે નિરંતર પ્રાપ્ત થયા કરે અને બંધન ન થાય એવા કોઈ પુરુષ હોય તો તે તીર્થંકર કે તીર્થંકર જેવા જાણીએ છીએ. પણ પ્રાય એવી સુલભ પ્રાપ્તિના જોગથી જીવને અલ્પકાળમાં સંસાર પ્રત્યેથી અત્યંત એવો વૈરાગ થતો નથી અને સ્પષ્ટ આત્મજ્ઞાન ઉદય પણ થતું નથી એમ જાણી જે કંઈ તે સુલભ પ્રાપ્તિને હાનિ કરનારા જોગ બને છે તે ઉપકારક જાણી સુખે રહેવા યોગ્ય છે એમ વચનામૃત 443માં કૃપાળુદેવ બોધે છે. વચનામૃત 447માં કૃપાળુદેવે બોધ્યું કે સંસારના પ્રસંગોમાં ક્વચિત જ્યાં સુધી આપણને અનુકૂળ એવું થયા કરે છે ત્યાં સુધી તે સંસારનું સ્વરૂપ વિચારી ત્યાગજોગ છે એવું પ્રાય હૃદયમાં આવવું દુર્લભ છે. તે સંસારમાં જ્યારે ઘણા ઘણા પ્રતિકૂળ પ્રસંગોની પ્રાપ્તિ થાય છે તે વખતે પણ જોઈને પ્રથમ તે ન ગમતો થઈ પછી વૈરાગ આવે છે અને પછી આત્મસાધનની કંઈ સૂઝ પડે છે અને પરમાત્મા શ્રીકૃષ્ણના વચન પ્રમાણે મુમુક્ષુ જીવને તે તે પ્રસંગો સુખદાયક માનવા ઘટે છે કે જે પ્રસંગોને કારણે જીવને આત્મસાધન સૂઝ્યું, નહીં તો સૌ સાધન બંધન થયા, કોઈ ઉપાય કારગત થતો નથી એમ લાગે. પછી આ દુનિયામાં આમ કેમ થાય છે? કર્મના સિદ્ધાંત અને પૂર્વજન્મની કંઈક ઝાંખી થાય છે, આત્મદ્રષ્ટિ ખીલે છે, કલ્પિત ભાવમાં કોઈ રીતે ભૂલ્યા જેવું નથી એમ કૃપાળુદેવ બોધે છે. કબીર અને નરસિંહ મહેતાની નિસ્પૃહા ભક્તિ જગ પ્રસિદ્ધ છે અને તેઓની દારિદ્રતા પણ જગત જાણે જ છે. વચનામૃત 25 10મા બોલમાં કૃપાળુદેવ કહે છે કે ધન સંબંધી નિરાશા થાય કે ક્લેશ થાય તો તે ઊંચી જાતના કાંકરા છે એમ સમજી સંતોષ રાખજે. ક્રમે કરીને તો તું નિસ્પૃહી થઈ શકીશ. પ્રાણી માત્ર પ્રાય આહાર પાણી પામી રહે છે. પ્રકૃતિમાં કર્મને યોગે બધું સંચાલન થાય છે. કીડીને કણ અને હાથીને મણ મળી જ રહે છે. મનુષ્ય સિવાય કોઈ પ્રાણી કમાવા જતા નથી. આજીવિકા નહીં મળે તો શરીર નહીં ટકે, પણ એ તો મિથ્યા કલ્પના. કેમ કે જીવને કર્મો છે તો દેહ તો મળવાનો જ. જો ખાવાનું નહીં મળે તો ખાનારું એટલે કે શરીર ટળશે અને શરીર ન જ મળે, કાયમી ધોરણે ન મળે તો તો જીવ અશરીરી બને અને તેને માટે જ તો અધ્યાત્મ છે. કૃપાળુદેવ વચનામૃત 231માં મહાત્મા કબીરજી અને નરસિંહ મહેતાની ભક્તિ અંગે કહે છે કે તે ભક્તિ અનન્ય, અલૌકિક, અદ્ભુત અને સર્વોત્કૃષ્ટ હતી. તેમ છતાં તે નિસ્પૃહા હતી. સ્વપ્ને પણ તેઓએ એવી દુઃખી સ્થિતિ છતાં આજીવિકા અર્થે, વ્યવહાર અર્થે પરમેશ્વર પ્રત્યે દીનપણું કર્યું નથી. તેમ કર્યા સિવાય જોકે ઈશ્વર ઈચ્છાથી વ્યવહાર ચાલ્યો ગયો છે, એટલે ઉદયને યોગે બધું બનનાર હતું તે બન્યું. તથાપિ તેમની દારિદ્ર્ય અવસ્થા હજુ સુધી જગ વિદિત છે.
અને એ જ એમનું સબળ મહાત્મ્ય છે. આજીવિકા અર્થે પરમાત્મા પાસે યાચવું એવી ભક્તોની ઈચ્છા હોય નહીં, અને તેવી ઈચ્છા હોય તો રહસ્ય ભક્તિ તેમને પ્રાપ્ત થાય નહીં. જ્યાં સુધી નિસ્પૃહ નહીં થવાય ત્યાં સુધી વિટંબના ઊભી જ છે, એમ અહીં બોધ છે. ઘણા લાંબા કાળના જ્ઞાનીના બોધે આ સમજણમાં બુદ્ધિથી મનાય છે. આગળ ઉપર પ્રતીત થાય અને તેવો સ્થિર સ્વભાવ થાય તો જીવ સદેહે મુક્ત થઈ જાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.